આજના વિડીયોમાં આપણે ગુજરાતના શહેરોના એવા નામ જાણશું જે પ્રાચીન સમયમાં ઓળખાતા હતા અલગ ઓળખથી. ગુજરાતના શહેરોના પ્રાચીન નામ: તળાજાનું તાલધ્વજપુરી, મહુવાનું મધુપરી, મધુમતી, જિલ્લો ભાવનગર, પાલીતાણાનું પાદલિપ્તપુર, અમદાવાદનું આશાવલ, કર્ણાવતીનગર, રાજનગર, મહુડીનું મધુપરી, તારંગાનું તારણગીરી, તારણદુર્ગ, કડીનું કતીપુર, રસુ વડનગરનું અનંતપુર, આનર્તપુર, આનંદપુર, ચમત્કારપુર, અર્કસ્થલી, વ્યારાનું વિજયનગર, ગણદેવીનું ગુણદપિકા, ગુણપાદિકા, મોઢેરાનું ભગવદગામ, પાટણનું અણહિલપુર પાટણ, વડોદરાનું વટપદ્રક અથવા વટપુર, વલસાડનું વલ્લરખંડ, ડાંગનું દંડકારણ્ય, સિહોરનું સિંહપુર, લુણાવાડાનું લુણેશ્વર, અડાલજનું ગઢપાટણ, લોથલનું લોથસ્થળ, અર્થ મૃત માનવીનો ટેકરો, ધોળકાનું ધવલ્લક, ધવલકપુર, મહાભારત કાળનું વિરાટનગર, પાલનપુરનું પ્રહલાદનપુર, દાહોદનું દધિપત્ર, દધિપુરાનગર, ભરૂચનું ભૃગુતીર્થ, ભૃગુકચ્છ, ભૃગુપુર, બારીગાજા, મહિષ્મતી, ભડોસ અથવા બ્રોસ, વેરાવળનું વેરાકુળ, ખેડાનું ખેટક, ભદ્રેશ્વરનું ભદ્રાવતી, ચાંપાનેરનું મુહમ્મદાબાદ, વિસનગરનું વિસલનગર, કાયાવરોહણનું કારવણ, પોરબંદરનું સુદામાપુરી, અમરેલીનું અમરાવતી, વઢવાણનું વર્ધમાનપુર, હળવદનું હલપટ્ટા, હળપદ્ર, રાજપીપળાનું નાંદોદ, નંદપુર, સુરતનું બાબુલમક્કા, સોનાની મૂરત, સૂર્યપુર, મક્કાબારી, દ્વારકાનું દ્વારાવતી, કુશસ્થળી, ડાકોરનું ડંકપુર, સોમનાથનું પ્રભાસપાટણ, ખંભાતનું સ્તંભતીર્થ, સ્તંભપુર, અંકલેશ્વરનું અંકુરેશ્વર.
જૂનાગઢનું મણિપુર, જીર્ણદુર્ગ, રૈવત, કરણકુંજ, ગિરિનગર, ચંદ્રકેતપુર, નરેન્દ્રપુર, ગળતેશ્વરનું ચંદ્રહાસનગરી, શામળાજીનું ગદાધરપુરી, મોડાસાનું મોહડકવાસક, મહુડાસુ, વલભીપુરનું વળા, ઢાંકનું ઢંકનપુર, ડભોઈનું દર્ભવતી, કપડવંજનું કરપટ વાણિજ્ય, ઐઠોરનું ઐરાવતી, ઐધી, વાલોડનું વડવલ્લી, હિંમતનગરનું અહમદનગર, સિદ્ધપુરનું શ્રીસ્થળ, સિદ્ધક્ષેત્ર, નવસારીનું નવસારિકા, નાગમંડ, નાગશારક, નવશેરર, પારસીપુર, નાગવર્ધન. આવી જ ગુજરાતી જીકે માટે gkgs magic ચેનલને લાઇક કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું નવી માહિતી સાથે.